સનાતન ધર્મમાં શનિદેવ એ કર્મોના આધાર પર ફળ પ્રદાન કરે છે. શનિદેવ કુંડળીમાં શુભ સ્થાને બિરાજમાન હોય તો તે વ્યક્તિ રંકમાંથી રાજા બની શકે અને જો કુંડળીમાં શનિદોષ હોય છે તો તેના કારણે વ્યક્તિ રાજામાંથી રંક પણ બની શકે છે. શનિદેવને રીઝવવા ભક્તો અનેક ઉપાય કરે છે. તો આજે આપણે એવા ચમત્કારિક ઉપાય વિશે વાત કરીશું જેમાં શનિદેવની 8 પત્નીઓના મંત્ર દ્વારા શનિ મહારાજને કરી શકાય છે પ્રસન્ન. વધુ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તે તથૈવૈતિ દોરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે મારે શનિ મહારાજના પત્નીના નામ વિશે. મનમાં વિચાર આવે કે શાસ્ત્રીજી દર વખતે તો ભગવાનના શનિદેવની વિશે આપણે ચર્ચા કરીએ, પણ શનિદેવના પત્ની વિશે આજે પહેલી વાર ચર્ચા કરીએ છીએ. કેમ કે શનિ મહારાજના પણ પત્નીના 8 નામ વિશે મારે વાત કરવી છે. પહેલાં તો જાણીએ કે શનિદેવ કોણ છે. ભગવાન શનિદેવ એવું કહેવાય છે કે સૂર્યદેવના સૂર્યવીર્ય સમુત્પન્નો, એ કહો કે સૂર્ય ભગવાનના પુત્ર છે. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તન સંભૂતમ તન્નમામિ શનિશ્ચર. જે ભગવાન શનિદેવ સૂર્યદેવના પુત્ર છે, યમુના મહારાણી જેમના બહેન છે, અને યમરાજ જેમના ભાઈ છે, જેમના ગુરુ ભગવાન શિવજી છે, અને જેને ન્યાયાધીશ તરીકે કહેવામાં આવે છે. દરેક મનુષ્યના જીવનમાં દરેક પ્રાણીઓને પોતાના કરેલા કર્મ અનુસાર એના પાપ અને પુણ્ય અનુસાર એને દંડ આપવાનું કામ કરે અથવા સુખ આપવાનું કામ કરે છે, જેનો ન્યાય કરે છે એને ન્યાયાધીશ એટલે કે ભગવાન શનિદેવ કર્મ ફલદાતા તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શનિદેવની જ્યારે નામ પડે ત્યારે લોકોને ચિંતા વધી જાય છે કે મારે શનિની પનોતી છે, મારે આમ થશે તો તેમ થશે. પણ શનિ એ કર્મફલદાતા છે, એ ફલ સારું પણ આપે છે અને ખરાબ પણ આપે છે. પાપી જીવાત્માને ખરાબ અને સારો જીવાત્માને પુણ્ય આપે છે. તમે તમારા જીવનની અંદર સદૈવ ધર્મ કાર્ય કર્યું હોય, સારા કામ કર્યા હોય, પૂજાપાઠ કરી હોય, પક્ષીઓને ખવડાવ્યું હોય, તો ચોક્કસ જ્યારે શનિ મહારાજની પનોતી આવે છે તો લાભ એટલો જ આપે છે કે જીવનમાં તમારી પ્રગતિ જેટલી ન થઈ હોય એટલી પ્રગતિ તમને પનોતીમાં થાય છે. પરંતુ જીવનમાં પાપ કર્મ કર્યા હોય તો પડતી પણ પનોતીમાં જ આવે છે. એટલે પનોતી સારી પણ હોય અને પનોતી નુકસાનકારક માટે પણ હોય. પરંતુ શનિદેવને પ્રસન્ન કરવા માટે આપણે શનિદેવની પૂજા કરીએ છીએ, જપ કરીએ છીએ, તપ કરીએ છીએ, શનિ મહારાજનો નંગ પહેરીએ છીએ. પરંતુ આજે હું તમને શનિદેવના નહીં પરંતુ શનિદેવના પત્નીના જે નામ છે એ નામ વિશે મારે વાત કરવી છે. શનિ ભાર્યા, શનિની ભાર્યા, ભાર્યા કહેતા પત્ની, શનિદેવના પત્નીના જે 8 નામ છે એની મારે વાત એટલે કરવી છે કેમ કે શનિદેવના પત્નીના નામ કરવાથી પણ શનિ વધારે પ્રસન્ન થાય છે. શનિદેવને 8 નંબર બહુ જ ગમે છે. એવું કહેવાય છે કે ભગવાન શનિદેવના 8 પત્નીના જો આ નામ બોલવાથી શું લાભ થાય છે? તો કે બધા જીવનના દુઃખમાંથી મુક્તિ મળે છે અને સુખની પ્રાપ્તિ થાય છે. દુઃખમાંથી મુક્તિ અને સુખની પ્રાપ્તિ અને સૌભાગ્યની વૃદ્ધિ, આ 3 લાભ લખ્યા છે. કયા 3 લાભ? દુઃખમાંથી મુક્તિ, સુખની પ્રાપ્તિ અને સૌભાગ્યની વૃદ્ધિ. હવે આ વસ્તુ જે હું કહું છું તે પ્રમાણિત છે, હું એનું પ્રમાણ આપીશ તમને. જે વ્યક્તિ આ 8 નામ બોલે છે એના દુઃખ તો દૂર થાય છે, સુખો એના જીવનમાં સારા સમય પણ આવે છે. અને જે બહેનો કદાચ આ 8 નામ બોલે છે એના સૂર્યને ચાંદલો અખંડ રહે છે, મતલબ એને શનિદેવના પત્ની જેને વરદાન આપે છે, સ્વયં શનિની કૃપા મળે છે. અને જે પુરુષ આ 8 નામનો પાઠ કરે છે તો એના વ્યવસાયમાં સારી પ્રગતિ થાય છે, એના વ્યવસાય એટલે કે એનું સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. તો ભગવાન શનિદેવ જે છે એમના પત્નીના 8 નામ કયા છે? તો શાસ્ત્રના ની અંદર 2 શ્લોક બતાવ્યા છે અને 2 શ્લોકમાં પહેલો શ્લોક છે ધ્વજિની ધામિની ચૈવ કંકાલી કલપ્રિયા કલહી કંટકી ચાપી અજા મહિષી તુરંગમા. આ પહેલો શ્લોક જે હું બોલ્યો એની અંદર 8 નામ આવી ગયા. કયા 8 નામ? તો કે ધ્વજિની ધામિની ચૈવ, પહેલું હતું ધ્વજિની, પહેલું હતું ધ્વજિની, પછી બીજું ધામિની, ધ્વજિની ધામિની ચૈવ, પછી કંકાલી કલપ્રિયા, ત્રીજું નામ છે કંકાલી અને ચોથું નામ છે કલપ્રિય, પાંચમું નામ છે કલહી કંટકી ચાપી, એટલે પાંચમું નામ છે કંટકી, પછી તુરંગી, કહિસી અને છેલ્લે અજા મહિષી તુરંગમા, છેલ્લે છે અજા. તો 8 નામ જે છે એ આ પહેલા શ્લોકમાં આવી ગયા. હવે રહી વાત કે 8 નામ જે હું બોલ્યો, જે શ્લોક બોલ્યો એના કરવાથી લાભ શું? તો બીજો શ્લોકમાં એવું લખ્યું છે નામાની શનિ ભાર્યાયા મતલબ નામાની શનિ ભાર્યા, જે વ્યક્તિ આ શનિદેવની ભાર્યાના પત્નીના 8 નામ બોલે છે, નિત્યમ જપત યપ્પુમાં, નિત્ય કેટલા રોજ બોલે છે, તો શું લાભ? તો તસ્ય દુઃખ વિનશ્યંતી, તસ્ય દુઃખ એના જે દુઃખ છે વિનશ્યંતી, દુઃખો વિનાશ થાય છે. અને આગળ લખ્યું સુખ સૌભાગ્ય વર્ધતે, દુઃખ નષ્ટ થાય છે, સુખની વૃદ્ધિ થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. મતલબ દુઃખનો નાશ, સુખની પ્રાપ્તિ અને સૌભાગ્યની વૃદ્ધિ, આ ત્રણ લાભ ખાલી આ શનિદેવના પત્નીના 8 નામ બોલવાથી થાય છે. હવે રહી વાત કે 8 નામનો જે શ્લોક હતો એ પણ તમને ફરીથી બોલી જઉં અને પછી એ શ્લોકના 8 નામના જે વ્યવસ્થિત જપ કરવા હોય તો કઈ રીતે કરવા એ પણ કહી દઉં. તો ફરીથી શ્લોક કહી દઉં. ધ્વજની ધામિની ચૈવ કંકાલી કલપ્રિયા કલહી કંટકી ચાપી અજા મહિષી તુરંગમા. ત્યાર પછી નામાની શનિ ભાર્યાયા નિત્યમ જપતિ યઃ પુમાન તસ્ય દુઃખ વિનશ્યંતી સુખ સૌભાગ્ય વર્ધતે. આ બે શ્લોકની અંદર શનિ પત્નીના સ્તોત્ર આ નામ આવી ગયા. હવે જે 8 નામ હતા, પહેલું નામ છે ધ્વજિની. તો જે લોકોને 8 નામ કરવા હોય તો એ લોકોએ શું બોલવાનું, અને ખાસ કરીને મેળાવે તો 8 નામની 8 માલા શનિવારે ખાસ કરવી, કેમ કે શનિદેવનો વાર છે અને શનિદેવનો વાર હોય એટલે શનિદેવ વધારે પ્રસન્ન થાય. તો કલયુગની અંદર સૌથી વધારે જેનું ચાલતું હોય એ શનિદેવનું છે, એટલે કલયુગના ભગવાન પણ કહેવામાં આવે છે. તો શનિવારના દિવસે શનિદેવના પત્નીના 8 નામ પહેલાં લખી લો. પહેલું નામ છે ધ્વજિની. ધ્વજિની તો ઓમ બોલવાનું, ઓમ ધ્વજિનીય નમઃ, ઓમ ધ્વજિનીય નમઃ. આ મંત્રની એક માલા કરવી શનિવારે. પછી બીજું નામ છે ઓમ ધામિની, તો બોલવાનું ઓમ ધામિનીય નમઃ, ઓમ ધામિનીય નમઃ. ત્રીજું નામ લખી લો, ઓમ કંકાલિયય નમઃ, ઓમ કંકાલિયય નમઃ. હું બે વખત એટલે બોલું છું કે મારો કાર્યક્રમ જોવાવાળા વર્ગ ખાસ કરીને ઉંમર લાયક વધારે હોય અને એ લોકો બહુ સ્પીડમાં લખી ના શકે, એટલે હું હંમેશા બે બે વખત બોલીશ. ત્રીજો મંત્ર મેં કહ્યો ઓમ કંકાલિયય નમઃ. ચોથો નામ જે છે ઓમ કલપ્રિયાયય નમઃ, ઓમ કલપ્રિયાયય નમઃ. પાંચમું નામ છે ઓમ કંટક્યય નમઃ, ઓમ કંટક્યય નમઃ. છઠ્ઠું નામ શનિદેવના પત્નીનું નામ ઓમ તોરંગ્યય નમઃ, ઓમ તોરંગ્યય નમઃ. સપ્તમ કહેતા સાતમું નામ ઓમ કહિષ્યય નમઃ, ઓમ કહિષ્યય નમઃ. અને શનિદેવની પત્નીનું છેલ્લું નામ છે ઓમ અજાયય નમઃ, ઓમ અજાયય નમઃ. તો આ હતા ભગવાન શનિદેવની પત્નીના અષ્ટમ કહેતા 8 નામ. અને જે મનુષ્ય આ 8 નામના શનિવારના દિવસે 8 માલા કરે છે તો શનિ ભાર્યા એટલે કે શનિદેવની પત્ની જ પ્રસન્ન થઈ જાય છે. અને શનિદેવની પત્ની પ્રસન્ન થાય એટલે શનિદેવનું થાય જ.
જેના ઘરની અંદર એવું કહેવાય છે કે ઘરમાં કોનું ચાલે એટલે આપણે બધા ખબર છે, કેમ કે સ્ત્રી શક્તિની તાકાત કંઈક અલગ છે. અને શનિ ભાર્યા પ્રસન્ન થાય એટલે શનિદેવ પણ પ્રસન્ન થાય. પનોતી ગમે તે બી હોય પનોતી હરવી થઈ જાય, કેમ કે આ શનિદેવની પત્નીના 8 નામની તાકાત છે. હું નથી કહેતો, શ્લોકમાં લખ્યું તત્સ દુઃખ વિનશ્યતિ સુખ સૌભાગ્ય વર્ધતે. કેમ કે શનિદેવે ખુદ એમની ભાર્યાને વરદાન આપેલું છે કે જે તારા નામ બોલશે ને એની ઉપર મારી સદૈવ કૃપા રહેશે. હવે આવું વરદાન વચન જો આપ્યું હોય તો પછી આપણે શનિ ભાર્યાના આ નામ અથવા આ સ્તોત્રને ચોક્કસ બોલવું જોઈએ, જેનાથી શનિ મહારાજની કૃપા મળે, સુખની પ્રાપ્તિ થાય, વ્યવસાયમાં વૃદ્ધિ થાય. અને હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા આવી જાણકારી સરળ ભાષામાં એટલે કહું છું કે લોકોને સરળ ભાષામાં અને શાંતિથી ઘરેલું ઉપાય એટલે કહું છું કે એ લોકો શાંતિથી કરી શકે. આમાં નથી કોઈ ખર્ચો તમારે થવાનો, પણ શાસ્ત્રનું પ્રમાણની જ વાત કરીશ. એવું નથી કે મને ઈચ્છા થઈ બોલી દીધું. હું જ્યારે જ્યારે કહું છું કે હું જે કંઈ બોલું છું, જે કંઈ કહું છું તેનું પ્રમાણ જ્યાં સુધી મને ગ્રંથમાંથી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી હું ટીવીના માધ્યમથી કહેતો નથી. બાકી તો અત્યારે હાલ આપણે ઘણું બધું સોશિયલ મીડિયામાં જોતા હોય છે કે દરેક વ્યક્તિ કોઈ કામ કે નામ કે બધું જ બરોબર છે, પરંતુ શાસ્ત્રમાં જે પ્રમાણ છે અને એ પ્રમાણ જે અમે જોયું છે, એટલે હંમેશા જે હું જોઉં છું એના ઉપર વિશ્વાસ કરીને જ આ ટીવીના માધ્યમથી કહું છું, જેથી સચોટ જાણકારી લોકો સુધી પહોંચે, લોકો ગુમરાહ ના થાય. ઘણી વખત લોકોને ડર આવે છે, ઘણા ફોન કરે, શાસ્ત્રીજી મારે રુદ્રાક્ષ પહેરાય ના પહેરાય, મેં આમ જે આ જગ્યાએ આમ જોયું હતું, આમ જગ્યાએ આવું જોયું હતું, ઠીક છે જોયું હતું, બધું લોકો દરેક અલગ અલગ પોતાની રીતે પોતાની મતિ અનુસાર એ લોકો કહેતા હોય છે. પરંતુ હું હંમેશા એટલી વાત કહીશ કે મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ન હોય, પરંતુ શાસ્ત્ર ઉપર વિશ્વાસ ચોક્કસ રાખવો જોઈએ. અને મારી દરેક વાત શાસ્ત્ર પ્રમાણિત હોય છે અને શાસ્ત્ર પ્રમાણિત જે શાસ્ત્રમાં ગ્રંથમાં હશે હું એ જ ટીવીના માધ્યમથી કહીશ. જ્યાં સુધી મને પ્રમાણ નહીં મળે ત્યાં સુધી હું લોકો સુધી એ વાત પહોંચાડવાનું કાર્ય કરતો પણ નથી, પણ પ્રમાણ મળે તો જ એ વાત પહોંચાડું છું અથવા એ ટીવીના માધ્યમથી લોકો સુધી લોકોને કહું છું. તો Bhakti Sandesh કાર્યક્રમમાં આજે મેં શનિ મહારાજના પત્નીના 8 નામ વિશે ચર્ચા કરી છે અને આગળ પણ હું આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.